જાંબુઘોડા તાલુકામાં અકસ્માતોમાં પોલીસ તેમજ 108ને જાણ કરી મદદ કરનાર તાલુકાના ચાર નાગરિકોને પંચમહાલ કલેક્ટરના હસ્તે સન્માનપત્ર આપવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકામાં વિવિધ જગ્યાએ થયેલા જીવલેણ તેમજ ગંભીર અકસ્માતોમાં ઈજાગ્રસ્તોને મદદ કરનારને પંચમહાલ જિલ્લા કલેક્ટર આશીષ કુમારના હસ્તે સન્માનપત્ર આપવામાં આવ્યા. જેમાં જાંબુઘોડા તાલુકાના નાથપુરીના બારિયા અજબસિંહ વખતસિંહ, ખાંડીવાવના વિનોદભાઈ મગનભાઈ બારિયા, નારુકોટના હસમુખભાઈ હીરાભાઈ બારિયા તેમજ જબાણ ગામના વિનોદભાઈ સનાભાઈ રાઠવાને પંચમહાલ કલેક્ટરના હસ્તે સન્માનપત્ર આપવામાં આવ્યા હતા.
એક્સિડન્ટ થયો હતો, એમાં જે બાઇક પર જતા હતા એમને ફોર વ્હીલ જાંબુઘોડા બાજુથી બોડેલી તરફ જતું હતું અને એમને એક્સિડન્ટ થયો હતો. એમને તાત્કાલિક સારવાર જલ્દી થાય એ માટે અમે એની કાર્યવાહી કરી હતી. એના બદલ જાંબુઘોડા પોલીસ સ્ટેશને અમે જાણ કરી હતી અને જાંબુઘોડા પોલીસ દ્વારા નામો મોકલવા આવ્યા હતા આપણે જિલ્લામાં અને એના અનુસંધાનમાં અમને સન્માન પત્ર આપવામાં આવ્યું છે.
મારું નામ બારી અજબસિંહ વખત છે. હું નાથપુરી ગામે એક્સિડન્ટ થયેલ, એ ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર મળે એ અર્થે 108ને ફોન કરેલો અને તાત્કાલિક પોલીસને જાણ કરેલી, એ બદલ અમને એવોર્ડ આપવામાં આવેલ છે.
શું નામ તમારું?
બારિયા અજબસિંહ વખત છે.
કયું ગામ?